Friends, welcome to Meaning in Gujarati channel. Alter. Alter શબ્દનો અર્થ સ્વરૂપ, સ્થિતિ ઇત્યાદિમાં ફેરફાર કરવો, ફેરવવું, બદલવું, વિવિધતા લાવવી, ફેરફાર થવો, બદલાઈ જવું કે બદલી નાખવું થાય છે. ઓલ્ટર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He has slightly altered his tour plan. એટલે કે તેણે તેના પ્રવાસ કાર્યક્રમમાં નજીવો ફેરફાર કર્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She has altered so much within four years that I scarcely recognized her. અર્થાત ચાર વર્ષમાં તે એટલી બધી બદલાઈ ગઈ છે કે મને ઓળખવામાં મુશ્કેલી પડી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.